જય રોમાપીર મિત્રો, ફાઇનલી આપણે હે ને આજે તમને સંઘ બતાડવાના છીએ. અમારા લાડોલથી રણુજા જાય છે બધા મિત્રો અને મારા બધા ભાઈઓ અહીંથી આપણે લાડોલથી રણુજા જવાના છે અને આજે તમને બતાડવાના છીએ કે કેટલા વર્ષથી અમારા લાડોલથી સંઘ જાય છે એ પણ તમને બતાડવાના છીએ. કેમ કે અમારા ગામના એક વડીલ છે, આપણા મિત્ર છે રણજીતભાઈ. કેમ છો રણજીતભાઈ?
મજા મજામાં.
તો આપણા મિત્રો જોઈ શકો છો કે આ રણજીતભાઈ છે, આપણા લાડોલના છે અને સરપંચ પણ છે. તો એમના જોડેથી આપણે જાણીશું કે કેટલા વર્ષથી જાય છે. તો દાદા તમે પણ અહીં આવો. તો આ દાદા પણ છે આપણા, બરાબર. તો આપણે કેટલા વર્ષથી સંઘ લઈને જઈએ છીએ આપણે રણજીતભાઈ?
સારું ગમનભાઈ, નમસ્તે, જય રોમાપીર, જય અલખધણી.
હા ના
બરાબર, અમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જઈએ છીએ. આ સંઘ અમારા બળદેવજી લઈ જાય છે, જે ગુરુ છે, બરાબર.
હા હા
ઇવન તમે સપોર્ટ કરો અને સંઘમાં જોઈન કરવા ઓલ મહેસાણા જિલ્લામાં ગમે તે આવે, બરાબર.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા લાડોલમાં એવું નથી કે દરેક ગામથી દરેક સમાજના તમે આવી શકો છો. આપણા રણુજા જવું હોય તો બરાબર. અને ભવ્ય સંઘ જાય છે આપણા લાડોલથી. અને તમે જોઈ શકો હજી ઘણી બધી પબ્લિક છે, બરાબર. હજારોની સંખ્યામાં બધા લોકો આવતા હોય છે અને બધા સાથે મળીને હરે મળી બધા સમાજના લોકો જાય છે અને બધા આપણો કહેવા મતલબ સપોર્ટ કરો અને બધા દરેક હાથે મળીને આવો તમે. અને જોઈ શકો છો કે અહીંયા આ બધા ભાઈઓ છે, બરાબર. એવું નથી કે એક જ સમાજના છે, દરેક સમાજના તમે આવી શકો છો, એવું કોઈ જ્ઞાતિ જાતિ છે નહીં. અને રણુજા કેટલા લગભગ પિસ્તાલીસથી ચાલીસ વર્ષથી આ લોકો જાય છે અને ફૂલ મોજ છે. આવો એકવાર અને સંઘમાં જો, એકવાર તમે જો તો તમે દર સાલે હેડવાના તમે પેલા એ થઈ જશો. તો આવો અને તમને બીજું પણ બતાવવાની છે. હજી સંઘ પાછળ છે, આ તો બધા ભાઈઓ અહીંયા આવ્યા છે આપણા જોડી અને આપણે બીજું પણ બતાવવાના છીએ, બરાબર. તો વિડીયોમાં બની રહેજો મિત્રો. હવે આપણે ભાઈઓ જોડે તો વાતો કરી લીધી, પણ આપણે જે આ મેન કહેવાનો મતલબ કે આ જે બધું આયોજન કરે છે ને બળદેવજી, એમના આપણે મળવાના છીએ. તો આપણે એમને પણ મળાવીશું. તો આપણા વીડિયો બની રહેજો. અને જોરદાર જો રણજીતભાઈ રણજીતભાઈ જો તો આપણે ગુરુજી આવી ગયા છે, બરાબર. તો એમને પણ મળીશું. તો જય રામાપીર.
જય બાબુ.
હા, જય બાબારી. તો જોઈ શકો છો કે આ બળદેવ કાકા છે, બરાબર ને. આપણા લાડોલના જે બધું આ મેન હેન્ડલિંગ એમના હાથમાં હોય છે ને એ કરતા હોય છે, પ્રમુખ છે પણ એના. તો મિત્રો આ છે આપણા બળદેવ કાકા. તો આપણે એમના પણ થોડી એક પેલું પૂછીશું કે બળદેવ કાકા, આપણો સંઘ ક્યારથી લઈને જો છો તમે?
આપણે લગભગ આશરે પોત્રીસ વર્ષ થઈ ગયા.
હા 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 બરાબર બરાબર.
પોત્રીસ વર્ષથી સલંગ ચાલુ છે.
એ સાથે રાજુભાઈ છે, બરાબર. એમના જોડી પણ બળદેવ કાકાનું કહેવાનો મતલબ કે એમને વાતચીત કરેલી છે એટલે એમને પૂછીશું. તો રાજુભાઈ, આપણા લાડોલથી પગપાળા સંઘ જઈએ છે આપણે રણુજા, બરાબર.
હા હા,
તો એ થોડુંક કહો ને તો ખબર પડે અમને.
આપણો સંઘ પિસ્તાલીસ વર્ષથી હેડીને જાય છે અને સંઘ ખરેખર જાય છે ને રોમાપીની દયાથી, પણ આજ સુધી કોઈને તકલીફ પડી નહીં અને શાંતિ જઈને આવ્યો છે.
હા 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 હા
અને કોઈને આવવું હોય રણુજા તો આવતી સાલ તૈયાર થઈ જજો, તમને શાંતિ લઈ જવામાં આવશે ને લઈને જઈને આવશે.
હમ હમ
કોઈ પણ અઢાર અમે આવી શકે છે
અને કોઈ પણ જાતના આવી શકે છે, આમાં કોઈ પેલી છે નહીં, ભગવાનની દયાથી દરેક આવી શકે છે.
બરાબર.
અને સાથ સપોર્ટ આપતા રહીએ.
અને સાથ સપોર્ટ આપજો.
તો મિત્રો જો ફાઇનલી બધી અઢારે વન જાય જાય જ છે, બરાબર, રણુજા આપણે. અને જો તમારે પણ આવવું હોય તો આવજો. કે